ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ચારે તરફ ભરપૂર ગરમીનો માહોલ જોવા મળે છે. એવામાં લૂ લાગવાના, બોડી ડિહાઇડ્રેટ થઈ જવાના ઘણા બધા કિસ્સાઓ જોવા મળતા હોય છે. ત્યારે આના લક્ષણો શું હોય છે, સાવચેતી કઈ રીતના લેવી જોઈએ, અંદાજિત દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. લક્ષણોની વાત કરીએ તો સ્નાયુઓનું ખેંચાણ, મોઢા પર કે હોઠની આજુબાજુમાં સુકાઈ જવું, તમારી સ્કિન સુકાઈ જવી, માથામાં દુખાવો થતો હોય, પાચનની કંઈ પણ સમસ્યા જોવા મળે, શરીરમાં જડતા ફીલ થતી હોય, યુરિનનો કલર પીળો કે ઘાટો પીળો જોવા મળે, તો આ સામાન્ય લક્ષણો જે છે એ તમને તમારા શરીરમાં દેખાઈ શકે છે. તો હવે આના માટે શું કરવું? પાણીનું પ્રમાણ જે છે વધારી દેવું જોઈએ. કહેવાય છે કે અંદાજિત અઢી લીટર જે છે ઓછામાં ઓછું પાણી તો શરીરમાં જવું જ જોઈએ. હવે શ્રમવાળું કામ કરતા હોય, વધારે ગરમી અને તડકો જો હોય તો આ પાણીનું પ્રમાણ પણ વધારી દેવું જોઈએ. એટલે ટૂંકમાં પ્રવાહીનું પ્રમાણ વધારવું જોઈએ. એવા ફળો ખાવા જોઈએ કે જેમાં રસ જે છે એ વધુ હોય. તો આમાંથી કોઈ લક્ષણો તમને દેખાય છે કે નહીં, જરૂરથી કમેન્ટ કરો અને એવા વ્યક્તિ જોડે આ વિડીયોને શેર કરો જેમના સ્વાસ્થ્યની તમને ચિંતા હોય.